તમને રાજેશ્રી પ્રોડક્શનની ફિલ્મો ગમે છે? બરજાતિયા પરિવારની પારિવારિક ફિલ્મો? બસ આવી જ એક gujarati film સંઘવી એન્ડ સન્સ આજે આવી રહી છે. ગુજરાતી સિનેમાની વાતમાં આજે વાત કરીશું આ ફિલ્મની, બોક્સ ઓફિસ કલેક્શનની અને મારા મનની વાત. સંઘવી એન્ડ સન્સ, નવનીતરાય સંઘવીના પરિવારની વાત, જ્યાં પ્રેમ, પરંપરા અને વિચારો મુખ્ય છે. આ પરિવારમાં એક એવી અજાણી પરિસ્થિતિ ઊભી થાય કે જેને સામનો કરવા માટે પારિવારિક ભાવનાની ખૂબ જરૂર છે અને તેવા સમયે શું સર્જાય, કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય એની આ film. આ ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મમાં મારા માટે નહીં પણ પરિવાર માટે જીવવાના આદર્શોની વાત છે અને આ આદર્શોની વાત લઈને આવ્યા છે લેખક દિગ્દર્શક ચંદ્રેશ ભટ્ટ. નિર્માતા છે રાજુ રાયસિંઘાનિયા, આનંદ ખમાર અને સંજય ભટ્ટ તથા બીજા ઘણા બધા કો પ્રોડ્યુસર પણ આ ફિલ્મમાં છે. આજે આ film બહુ મોટા પ્રમાણમાં રિલીઝ થઈ રહી છે અને એનું કારણ એ છે કે ઘણા સમયથી વેઇટિંગ હતી આ film અને આજે આ film રિલીઝ થઈ રહી છે. bookmyshow.comની વાત કરીએ તો લગભગ 6000 લાઇક આ ફિલ્મને જોવાવાળા લોકોની અથવા જેમને જોવાની ઈચ્છા છે એવા લોકોની મળી છે. ફિલ્મના મુખ્ય કલાકારો છે મનોજ જોશી, હિતેન તેજવાની, ધર્મેશ વ્યાસ, કોમલ ઠાકર, ગૌરવ પાસવાલા અને બીજા ઘણા બધા. એટલે મેં આ ફિલ્મનું ટ્રેલર જોયું તો મને હમ સાથ સાથ હૈ યાદ આવી કે જેમાં એક ખૂબ મોટા પરિવારમાં પારિવારિક ભાવનાની વચ્ચે જ્યારે કોઈ કલેશનું બીજ રોપાય ત્યારે એનો સામનો આખો પરિવાર ભેગો મળીને કેવી રીતે કરે એની આ વાત છે. આજે આ film રિલીઝ થઈ રહી છે, સંઘવી એન્ડ સન્સ. ગત સપ્તાહોમાં રિલીઝ થયેલી ફિલ્મોની વાત કરીએ તો લગભગ 7-8 ફિલ્મો છેલ્લા 4 અઠવાડિયામાં રિલીઝ થઈ. એ પૈકીની માત્ર જલેબી રોક્સ 2.66 કરોડના બોક્સ ઓફિસ કલેક્શનના આંકડે પહોંચી છે. બાકીની જે ફિલ્મો છે ગોતીલો, ડેડા, અનામિકા, વાલી, આ ફિલ્મનું બોક્સ ઓફિસ કલેક્શન કહેવા જેવું નથી.
હવે ગુજરાતી સિનેમા અંગે મારા મનની વાત. મિત્રો, લગભગ 62-63 એપિસોડ આપણા આ ગુજરાતી સિનેમાની વાતના કાર્યક્રમને થયા. આ વખતે મનની વાત કહેવાનું મન નથી થતું, એટલે મનની વાત નથી કરતો. મને એવું લાગે છે કે મનને પણ આનો ભાર લાગે છે, એટલે આટલા એપિસોડ પૂરતું અથવા અમુક એપિસોડે આવી વાત નહીં કરી શકું, ક્ષમા માંગુ છું. પરંતુ આજે મનની વાત એટલી જ કહેવાની કે ગુજરાતી સિનેમાને ચલાવવી હશે તો ગુજરાતી સર્જકો, કલાકારો, નિર્માતાઓ, સરકારી નીતિ અને દર્શકોએ બધાએ જ ભેગા મળીને કામ કરવું પડશે. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે સિનેમા.